નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા એકદમ નવા વિડીયોમાં ગુજરાતી, તમારે નહીં એટલે મારા વિડીયોમાં, કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા બે હજાર પચીસ ધોરણ દસનું પેપર, તમને ખબર હોય કે ધોરણ દસનું શાળા કક્ષાએ પેપર લેવાતું હોય છે, જે વાર્ષિક જે બે ત્રણ તે ત્રણ અભ્યાસક્રમ ઓલા ચેપ્ટર રદ કર્યા છે એના માટેનું છે નમૂનાનું એક પ્રશ્નપત્ર પણ આપેલ. આની પહેલાં પણ મેં વિડીયો બનાવ્યો હતો ધોરણ દસની બ્લુ પ્રિન્ટ વિશે, બરોબર, કે કયા ચેપ્ટરમાંથી આવે તો નમૂનાનું પેપર આપ્યું, એનું આપણે સોલ્યુશન જોયું. પચાસ ગુણનું હોય છે, બરોબર, સ્કૂલ તરફથી જ લેવાનું હોય છે અને માર્ક આપણે મોકલવાના હોય. તો જોઈએ કે વેબની માહિતી દર્શાવવા માટે કઈ માર્કઅપ ભાષાની જરૂર પડે? તો એચટીએમએલ કે હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, બરોબર. એચટીએમએલ એ દસ્તાવેજમાં કેટલા ટાઇટલ એલિમેન્ટ છે? તો કે એક. એચટીએમએલમાં નીચેનામાંથી કયું ખાલી ટેગનું ઉદાહરણ છે? તો કે બીઆર. એચટીએમએલમાં નક્કી કરેલ લખાણને ઘાટા અક્ષર રાખવા માટે કયા ટેગનો ઉપયોગ થાય? તો કે બી. બી ફોર તે આપણે વાત કર્યું કે બોલ્ડ અક્ષર કરવા હોય ત્યારે. એચટીએમએલ દસ્તાવેજની અંદર કેટલા અક્ષરો કે શબ્દો સમૂહ કે જે અલગ રંગથી એટલે કે સામાન્ય રીતે ભૂરા રંગથી અને નીચે લીટી દોરીને દર્શાવે તેને શું કહેવાય? તો કે હાઇપરલિંક. કોઈ પણ લિંક હોય તો ભૂરા અક્ષરે હોઈ શકે. આગળ જોઈએ કે એચટીએમએલ એલિમેન્ટની સાથે વધારાની ગોઠવણ કરવા નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? તો કે ગુણધર્મ. નીચેનામાંથી કયા બે એચટીએમએલ કોડના બે મૂળભૂત વિભાગો બનાવે છે? તો કે હેડ એન્ડ બોડી. એચટીએમએલ કોડમાં ટેગ દર્શાવવા માટે નીચેનામાંથી શું ઉપયોગમાં લેવાય છે? તો કે સો રંગની પદ્ધતિના કલર કોડ. એચટીએમએલમાં ખાનાનો સમાંતર આડી લીટી દોરવા માટે નીચેનામાંથી કયા એલિમેન્ટનો ઉપયોગ થાય છે? તો કે એચઆર. અક્ષર સ્વરૂપકના માટેના નીચેનામાંથી કયું ભૌતિક ટેગની વચ્ચે ટાઈપ કરેલ લખાણને તેની આગળના લખાણ કરતાં નાના અક્ષરોમાં અને થોડું ઉપર દર્શાવે છે? તો કે સુપર. નીચેનામાંથી કયો એચટીએમએલમાં ફોન્ટ ટેગનો ગુણધર્મ નથી? તો કે ટાઈપ. એચટીએમએલમાં એન્ડ ચિહ્ન માટે નીચેનામાંથી કઈ સાંકેતિક સંજ્ઞાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે એન્ડ, એ એન ડી. એચટીએમએલમાં કયો ટેગ આખા વેબ પેજ માટે સામાન્ય ફોન્ટ વ્યાખ્યાયિત કરે છે? તો કે બેઝ ફોન્ટ. કેલ્સીમાં બનાવેલ વર્કશીટનું અનુલંબન નીચેનામાંથી શું હોય? તો કે ડોટ ઓડીએસ. કેલ્સીમાં જરૂરિયાત પ્રમાણે ટૂલબારને પ્રદર્શિત કરવા માટે કયા મેનુનો વિકલ્પ ઉપયોગ થાય? તો કે વ્યૂ ટૂલબાર. કેલ્સીમાં વર્કશીટના કોઈપણ સેલમાં સૂત્ર દાખલ કરવા માટે સૂત્રની શરૂઆતમાં કયું ચિહ્ન લખવું જોઈએ? તો કે બરાબર. કેલ્સીમાં નવી સ્પ્રેડશીટ ખોલવા માટે કઈ શોર્ટકટ કી છે? તો કે કંટ્રોલ એન, ન્યૂ બનાવવા માટે. કેલ્સીમાં નિરપેક્ષ સ્થાન કરવા માટે નીચેમાં કયા ચિહ્નનો ઉપયોગ થાય? તો કે ડોલર. તમને ખબર અહીં કંટ્રોલ એન છે તો કોઈ પણ માઇક્રોસોફ્ટ વર્ડ છે, એક્સેલ, કોઈ પણ નવી ફાઇલ કંટ્રોલ સાથે એન દબાવો એટલે નવી ફાઇલ ખુલી જાય. કેલ્સીમાં મદદ મેળવવા માટે નીચેનામાંથી કયા ફંક્શનનો ઉપયોગ થાય? એટલે કે હેલ્પ માટે તો કે એફ વન, બરોબર. કેલ્સીમાં બિનજરૂરી ડેટાને ગાળીને દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય? તો કે ફિલ્ટરિંગ. કેલ્સીમાં નીચેનામાંથી કયું ગાણિતિક વિધેય આપેલ સંખ્યાની ક્રમિક વિધેયની કિંમત પાછી આપે છે? તો કે ફેક્ટ.
કેલ્સીમાં ઇન્ટીજર તરીકે પંદર પોઈન્ટ ત્રણ વિધેયમાં કઈ કિંમત પરત કરશે? તો કે પંદર. કેલ્સીમાં કયું આંકડાકીય વિધેય આપેલી સંખ્યાઓની સરેરાશ કિંમત પાછી આપે? તો કે એવરેજ. કેલ્સીમાં નીચેનામાંથી કયું સ્ટ્રિંગ ફંક્શન વિધેય આપેલી શાબ્દિક લખાણ સ્ટ્રિંગની લંબાઈ એટલે કે કેટલા અક્ષરનો સમાવેશ છે તે જણાવો, તો કે લેન્થ. નીચેનામાંથી કયો કેલ્સીનો તાર્કિક વિધેય છે? તો કે પ્રોપર. નીચેનામાંથી કયું કાર્યરીત છે જેમાં સમસ્યાનો ઉકેલ માટે યંત્ર દ્વારા કરવામાં આવતા દરેક કાર્યને ચિત્રાત્મક સ્વરૂપે રજૂ કરવામાં આવે છે? તો કે ફ્લો ચાર્ટ. નીચેનામાંથી કયું ચિહ્ન ફ્લો ચાર્ટમાં અંશ દર્શાવવા માટે વાપરવામાં આવે છે? તો કે ગોળ ખૂણાઓ વાળો લંબચોરસ. ફ્લો ચાર્ટ અનુસંધાન ચિહ્ન દર્શાવવા માટે કયો ચિહ્ન લખાય છે? તો કે વર્તુળ. સી ભાષામાં મૂળાક્ષર કેટલા વર્ગમાં વહેંચી શકાય? તો કે બે. સી ભાષામાં નીચેનામાંથી કયું અમાન્ય ચલનું નામ છે? તો કે ટોટલ વેલ્યુ. સી ભાષામાં સાંકેતિક અચલોને વ્યાખ્યાયિત કરવા માટે નીચેનામાંથી કઈ વાક્ય રચનાનો ઉપયોગ કરવામાં આવે છે? તો કે ડિફાઇન આઈડેન્ટિફાઈડ વેલ્યુ. સી ભાષામાં લખવામાં આવેલ ફાઇલનું અનુલંબન શું હોય છે? કે ડોટ સી. નીચેનામાંથી કયો સી ભાષાનો ગાણિતિક પ્રક્રિયક છે? તો કે સ્લેશ. નીચેનામાંથી કયો સી ભાષાનો સંબંધ સૂચક પ્રક્રિયક છે? તો કે બે માનક ઉંદર. શરતોને ચકાસવા માટે સી ભાષામાં ટર્નરી પ્રક્રિયા અથવા સત્ય પ્રક્રિયા નીચેનામાંથી કઈ નિશાનીઓનો ઉપયોગ કરે છે? તો કે પ્રશ્ન ચિહ્ન. સી ભાષામાં નીચેનામાંથી કયો પ્રક્રિયક ચિહ્નનો ઉપયોગ તાર્કિક એનોટી નોટો નોટ માટે થાય? તો કે ઉદ્ગાર ચિહ્ન. સી ભાષામાં આપેલ ડેટા પ્રકારને અપના આપવા માટે નીચેમાં કયા કીવર્ડનો ઉપયોગ થાય? તો કે ટાઈપ ડેફ. સી ભાષામાં વેલ્યુ પ્લસ પ્લસનો અર્થ શું થાય? તો કે પોસ્ટ ઇન્ક્રીમેન્ટ. સી ભાષામાં પ્રોગ્રામનો અમલ કરતી વખતે એક અક્ષર વાંચવા માટે કયા વિધેયનો ઉપયોગ થાય? તો કે ગેટ કેરેક્ટર. સી ભાષામાં નીચેનામાંથી કયા વિધેયનો ઉપયોગ ઉપયોગકર્તા દ્વારા ટાઈપ કરવામાં આવેલ અક્ષરો સ્ક્રીન પર દર્શાવવાનો ન હોય ત્યારે થાય? તો કે ગેટ છે. નીચેનામાંથી કયા સાધન દ્વારા પ્રોગ્રામનો ઇનપુટ શક્ય છે? તો કે કીબોર્ડ. સી ભાષામાં ફોર્મેટિંગ ઇનપુટ માટે નીચેનામાંથી કયા વિધેયનો ઉપયોગ થાય છે? તો કે સ્કેનએફ. સી ભાષા મૂળભૂત રીતે કેટલા પ્રકારના નિર્ણય માળખા માટેનું વિધાન પૂરા પાડે? તો કે ચાર. સી ભાષામાં ઇફ વિધાનનો ઉપયોગ નીચેનામાંથી કયા પ્રકારે કરી શકાય? તો કે ઉપરના તમામ. સી ભાષામાં જ્યારે આપેલ અનેક પસંદગીઓમાં કોઈ એક ક્રિયા પસંદ કરવાની હોય ત્યારે કયા વિધાનનો ઉપયોગ થાય? તો કે સ્વિચ વિધાન. નીચેના ઇફ વિધાનના અમલ બાદ ફ્લેગ ચલની કિંમત કઈ હશે? ઇન્ટીજર ફ્લેગ બરાબર ઝીરો, if બરાબર બરાબર પાંચ કરતાં આઠ મોટા છે, ફ્લોગ ફ્લેગ તરીકે એક છે, તો જવાબ આવે એક. નીચેનામાંથી કઈ સી ભાષાનું નિર્ગમ નિમંત્રણનું લૂપ છે?
તો કે do while. C ભાષામાં ફોર લૂપ કયા પ્રક્રિયકનો ઉપયોગ કરીને એકથી વધુ પ્રાચલોનો આરંભ કરી શકે? તો કે કોમા. સી ભાષામાં જ્યારે ફેરાની સંખ્યા પૂર્વ નિશ્ચિત ન હોય અને લૂપને અટકાવવા માટેની શરતો લૂપમાં પ્રવેશ કરતા પહેલા ચકાસવાની હોય ત્યારે કઈ લૂપનો ઉપયોગ અનુકરે? તો કે વ્હીલ. સી ભાષામાં લૂપના અમલ દરમિયાન કેટલીક વાર લૂપના અન્ય વિધાનો અમલ કર્યા વિના લૂપને અચાનક જ અટકાવી દેવાની જરૂર પડે ત્યારે કયું વિધાનનો ઉપયોગ થાય? તો કે બ્રેક. તો મિત્રો, અહીંયા સુધીના આપણે વિડીયો હતો મસ્ત મજાનો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું નવા વિડીયો, ત્યાં સુધી મને આપો રજા. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.